16 એપ્રિલ 1853ના રોજ ભારતમાં પહેલીવાર ટ્રેનની શરૂઆત થઈ હતી. આથી દર વર્ષે 16 એપ્રિલ ભારત દેશમાં ભારતીય રેલવે પરિવહન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 16 એપ્રિલ 1853ના રોજ આજના દિવસે ભારતીય રેલવેની ભારતમાં શરૂઆત થઈ હતી, જે મુંબઈથી થાણે વચ્ચે શરૂ થઈ હતી, જે 34 કિલોમીટર સુધીનું અંતર આવરી લેતા ત્રણ એન્જિન સાહિબ, સિંધ અને સુલતાન તેને ખેંચતા હતા. પહેલી યાત્રા દરમિયાન મુંબઈમાં એક દિવસનો સાર્વજનિક અવકાશ અને એક ભવ્ય સમારોહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગવર્નરના ખાનગી બેન્ડ અને 21 તોપોની સલામી સાથે તે સફરની શરૂઆત કરવામાં આવી હતી. તેને ત્રણ એન્જિન સુલતાન, સિંધ અને સાહિબે ખેંચતા હતા. બપોરે 3:30 વાગે આ ટ્રેન રવાના થઈ હતી. આ રેલગાડીએ 34 કિલોમીટરનું અંતર સવા કલાકમાં પૂરું કર્યું હતું અને 4:45 કલાકે થાણે પહોંચી હતી. ભારતમાં રેલ માળખાની યોજના સર્વપ્રથમ ઈસવીસન 1832માં બનાવવામાં આવી હતી, પરંતુ એક દસકા સુધી આ દિશામાં કોઈ પ્રગતિ થઈ નહીં. ઈસવીસન 1844માં ભારતના ગવર્નર જનરલ લોર્ડ હાર્ડિંગે ભારતમાં રેલ માળખું સ્થાપવા માટે ખાનગી ઉદ્યોગ સાહસિકોને મંજૂરી આપી. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ જમીન પૂરી પાડવાની અને કામગીરીના પ્રારંભિક વર્ષો દરમિયાન 5% સુધીના વળતરની ખાતરી સાથેની યોજના દ્વારા ખાનગી રોકાણ ધરાવતી કંપનીઓને પ્રોત્સાહન આપ્યું. કંપનીઓ સાથે 99 વર્ષના ભાડાપટ્ટે લાઇનના નિર્માણ અને સંચાલનના કરાર કરવામાં આવ્યા હતા. જોકે આ સમયગાળા દરમિયાન બ્રિટિશ સરકાર દ્વારા ખરીદીનો વિકલ્પ પણ ખુલ્લો રખાયો હતો. મુંબઈ અને કોલકાતાના નજીક પ્રાયોગિક ધોરણે લાઈનો નાખવા અને તેનું સંચાલન કરવા માટે અનુક્રમે બે રેલવે કંપનીઓ ગ્રેટ ઇન્ડિયન પેનિન્સ્યુલર રેલવે અને ઈસ્ટ ઇન્ડિયન રેલવેની સ્થાપના 1853-54માં થઈ હતી. રૂડકીમાં કેનાલના નિર્માણ માટે માલસામાનના સ્થાનિક પરિવહન માટે 22 ડિસેમ્બર 1851ના રોજ ભારતમાં પ્રથમ ટ્રેનની શરૂઆત થઈ હતી.
દોઢ વર્ષ બાદ 16 એપ્રિલ 1853ના રોજ મુંબઈના બોરીબંદર અને થાણે વચ્ચે પ્રથમ પેસેન્જર ટ્રેન સેવાનો પ્રારંભ થયો. 34 કિલોમીટરનું અંતર આવરી લેતા ત્રણ એન્જિન સાહિબ, સિંધ અને સુલતાન તેને ખેંચતા હતા. ઈસવીસન 1951માં રેલવેની સેવાઓનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું તથા તેને એક છત્ર હેઠળ આવરી લેવાઈ, જેના લીધે વિશ્વના સૌથી મોટા નેટવર્કમાં તેની ગણતરી થવા માંડી. બ્રોડ, મીટર, નેરો જેવા વિવિધ ગેજ સાથે ભારતીય રેલવે વિભાગ લાંબા અંતરની અને ઉપનગરીય સેવાઓની કામગીરી નિભાવે છે. તે એન્જિન અને કોચ ઉત્પાદનના એકમોની માલિકી ધરાવે છે. ભારતીય રેલ ભારત સરકાર હસ્તકની રેલવે કંપની છે અને તે દેશના મોટાભાગના રેલ પરિવહનની માલિકી ધરાવે છે તથા તેનું સંચાલન કરે છે. ભારત સરકારના રેલવે મંત્રાલયનું તેના પર નિયંત્રણ છે. ભારતીય રેલવેનું સંચાલન રેલવે બોર્ડ કરે છે. વિશ્વના સૌથી વધારે વ્યસ્ત અને સૌથી મોટા નેટવર્કમાં ઇન્ડિયન રેલવેના માળખાનો સમાવેશ થાય છે અને દૈનિક 180 લાખથી વધારે મુસાફરો તથા 20 લાખ ટનથી વધારે માલસામાનનું તે પરિવહન કરે છે.